નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10ની અંદર ગણિતમાં ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્રમાં વિભાગ એની આપણે ચર્ચા કરીશું, જેમાં પ્રશ્ન નંબર 3નો છઠ્ઠો પ્રશ્ન જોઈશું આપણે. જો કોઈ માહિતી માટે જો સિગ્મા એફઆઈ બરાબર 325 અને સિગ્મા એફઆઈ બરાબર 25 હોય તો એક્સ બાર બરાબર ખાલી જગ્યા થાય. તો આપણે જાણીએ છીએ મધ્યક માટેનું સૂત્ર લખવાનું છે કે એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ, આ સૂત્ર બનશે સીધી રીતનું. એની કિંમત મૂકી દઈશું. આની કિંમત આપેલી છે 325 છેદમાં કેટલા છે સિગ્મા એફઆઈ 25, તો 325ને આપણે 25 વડે ભાગીશું. ચલો અહીંયા ભાગાકાર કરીએ છીએ. 25 એકા 25, 32માંથી 25 હજાર કેટલા વચ્ચે 7, અહીંયા વચ્ચે 5, કેટલા થશે અહીંયા કેટલા 75, તો 25 તારી 75, 0 0 આવી ગયા. એનામાં 25 ગુણ્યા 13 કરીએ તો કેટલા થશે 325. તો અહીંયા 25 25 કટ થશે, અહીંયા વચ્ચે 13, તો આપણો જવાબ કેટલો આવ્યો 13. અહીંયા એક્સ બાર બરાબર જવાબ મળશે આપણને 13. ઓકે, નેક્સ્ટ, પ્રચલિત સંકેતોમાં એટલે આપણે જે સંકેત આપેલા છે એની અંદર એ બરાબર 75.5, સિગ્મા એફઆઈડીઆઈ બરાબર 12 અને સિગ્મા એફઆઈ બરાબર 30 હોય તો એક્સ બાર શોધો. એટલે સિગ્મા એફઆઈડીઆઈ આવેલા આપણે સમજી લેવાનું છે કે સર કયું સૂત્ર હશે, ધારેલા મધ્યકની રીતનું. તો એક્સ બાર બરાબર A plus sigma FI DI છેદમાં સિગ્મા એફઆઈ. ચલો કિંમત મૂકતા જઈશું. એ બરાબર કેટલા છે આપણી પાસે 75.5 પ્લસ સિગ્મા એફઆઈ ડીઆઈ કેટલા છે 12, સિગ્મા એફઆઈ કેટલા છે 30. તો એને આપણે સેમ એઝ it is રાખીશું 75.5 પ્લસ જ્યારે આવા દાખલા આવે છે ત્યારે આપણે એની જે કિંમત હોય કે એલની જે આવે છે બહુલકમાં કે મધ્યસ્થમાં તેની કિંમત એ સેમ રાખવાની હોય છે. માત્ર આપણે જે આ જે અહીંયા ભાગાકારમાં જે આપેલી કિંમત જે હોય અહીંયા એનો ભાગાકાર કરવાનો રહેશે. 12 ભાગ્યા 30 કરીએ આપણે તો ભાગાકારમાં આપણને ખ્યાલ છે 30ના ઘડિયામાં 12 ના આવે, 30 કરતાં 12 સંખ્યા એ નાની છે. તો આપણે નવો દાખલો ગણવો હોય કે ભાગ અને આગળ ગણવું હોય તો એને પોઈન્ટ મૂકીને કેટલા ગણી શકાય? 0 મૂકી શકાય. પોઈન્ટ મૂકીએ એટલે અહીંયા શું કરવાનું? 0 મૂકી દેવાનો, એટલે પોઈન્ટ દર્શાવીશું. 120 થયા. હવે 30 ચોક 120 કેટલા? 0.4. તો અહીંયા લખીશું 0.4. અને 75ની અંદર 0.4 નાખો એટલે અહીંયા 5 હતા તો 5 ને 4 કેટલા થઈ? 9. તો 75.9 જે તમારો એક્સ બારની કિંમત મળશે. બરાબર છે? ચેક કરી લેજો જવાબો તમારી આપમેળે. બરાબર છે? 75.9. ચાલો, એના પછી નેક્સ્ટ, આ પણ એના જેવો જ છે. પ્રચલિત સંકેતોમાં એ બાર બરાબર 47.5, સિગ્મા એફઆઈ બરાબર 30, સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર 29 અને એચ બરાબર 15 હોય તો એક્સ બાર મેળવો. ઓકે, હવે આ સિગ્મા એફઆઈ આવે એટલે કયું સૂત્ર આવે છે? પદ વિચલનનું સૂત્ર છે. તો A plus sigma FI UI છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. સૂત્રો મિત્રો યાદ રાખો ને, આ ચેપ્ટર એકદમ સરસ અને ઇઝી છે, એટલી મજા આવે તો એવું છે. હા, રોકડિયા માર્ક્સનું ચેપ્ટર છે. માત્ર તમારે ધ્યાન રાખવાનું છે. હા, તમને સરવાળા, ગુણાકાર, ભાગાકાર, હા, બાદબાકી આ બધી વસ્તુ જો આવડશે તો આરામથી તમે આ દાખલાનો હલ મેળવી લેશો. એ કેટલા છે? 47.5 પ્લસ સિગ્મા એફઆઈ કેટલા છે અહીંયા? 29. સિગ્મા એફઆઈ કેટલા આપેલા છે? 30. અને એચ બરાબર કેટલા છે? 15. અહીંયા ગુણાકાર છે, આપણે ઉડી શકે છે. 15 દુ 30. કેટલા વધે અહીંયા? 47.5 તો છે જ, પ્લસ 29 ભાગ્યા 2, 29 વધે અહીંયા તો આપણે સાઈડમાં કરી દઈશું. 29 ભાગ્યા 2 કરીએ તો આપણે સિમ્પલ તમે ડાયરેક્ટ ગણી શકો છો, બટ આપણે ભાગાકાર કરીને તપાસીશું. 2 એકા 2 0 થયા 9, 2 ચોક 8, 1 પોઈન્ટ મૂકીશું 0, 2 પંચા 10. આપણે ડાયરેક્ટ પણ મિત્રો લઈ શકતા હતા. 29ના અડધા કેટલા થાય? 7 14 થાય, 14 દુ 28 એટલે 14.5. ચલો હવે સરવાળો કરવાનો. પેલા 47.5 ને અહીંયા 14.5, 5 ને 5 10ની શૂન્ય વધી 1, 7 ને 4 11 ને 12નો બગડો વધી પડી 1, 4 5 ને 1 6, કેટલા આવે? 62.0. પોઈન્ટ પછી 0 છે તો એનો કોઈ મતલબ છે નહીં લખવાનો. તો આપણો જવાબ કેટલા આવશે? 62. આ તમને એક્સ બાર મળ્યો. ઓકે, તો તમારો અહીંયા જવાબ કેટલા આવશે ખાલી જગ્યામાં? 62. ચલો નેક્સ્ટ, આ પણ નવો દાખલો છે. પ્રચલિત સંકેત મુજબ જો એલ બરાબર 40, એચ બરાબર 15, F1 બરાબર 7, F0 બરાબર 3 અને F2 બરાબર 6 આપેલો હોય ને તો બહુલક શોધવાનો છે. ચલો, બહુલકનું સૂત્ર આપણે જાણીએ છીએ. બહુલકને શેના વડે દર્શાવાય? તો મિત્રો કે ઝેડ વડે. ઓકે, તો ઝેડ બરાબર શું બનશે? તો સૂત્ર બનશે એલ પ્લસ શું આવશે અહીંયા કે F1 minus F0 છેદમાં 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. ફરી એકવાર, એલ બરાબર ઝેડ બરાબર એલ પ્લસ કૌંસમાં F1 minus F0 ભાગ્યા 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. બસ, બધાની કિંમત મૂકી દો. એલ બરાબર કેટલા આવે છે? 40 છે. F1 કેટલા છે? 7. F0 કેટલા છે આપણી પાસે? તો કે 3. 2 F1 7, F0 3, F2 6, H બરાબર કેટલા છે? 15. ચલો, 40ને રહેવા દો તેમને તેમ. 7માંથી 3 જાય તો 4, 4 વચ્ચે 7 દુ 14, માઇનસ માઇનસ પ્લસ એટલે 6 3 9, મોટી સંખ્યા માઇનસ ગુણ્યા 15. 40 વત્તા 4 છેદમાં 14માંથી 9 જાય કેટલા વચ્ચે? 6, 5 વચ્ચે. અહીંયા કેટલા આવે છે? 15. 5 તરી 15, 40 પ્લસ 4 તરી કેટલા? 4 તરી 12, તો 40 અને 12 52. તો તમારો બહુલક કેટલો આવશે? 52. બરાબર છે ને? નેક્સ્ટ, ચલો, આ દાખલામાં આપણે મધ્યસ્થ શોધવાનો છે. તો મધ્યસ્થ એટલે એને કહેવાય એમ બરાબર સૂત્ર મૂકી L plus N by 2 minus CF ભાગ્યા એફ ગુણ્યા એચ. મધ્યસ્થ શોધવાનું સૂત્ર છે મધ્યસ્થ એમ બરાબર L plus N by 2 minus CF ભાગ્યા એફ ગુણ્યા એચ. આ 2 છે અહીંયા મિત્રો. કિંમત મૂકી દઈએ. એલ બરાબર 125 આપેલ દીધે છે આપણને. N by 2, N by 2 કેટલા છે આપણી પાસે? એન આપેલા છે, એન બાય 2 નથી, તો આપણે એન બાય 2 પહેલાં મેળવી શકીએ છીએ. તો એન બાય 2, એન કેટલા છે?
68 છે. એન બરાબર કેટલા? 68 છે. એન બાય ટુમાં શું થાય? ભાગ્યા બે કરી નાખો. અહીંયા શું કરી દો? ભાગ્યા બે. ખ્યાલ આવે છે ને? એન એટલે કેટલા છે? 68 છે. તો એન બાય ટુ એટલે 68 ભાગ્યા બે. 68ના શું થઈ જાય? અડધા, 34 દુ 68 થઈ જાય. તો આપણે એન બાય ટુ કેટલા મળશે આપણને? 34. તો અહીંયા એન બાય ટુ જ્યાં હોય ત્યાં મૂકવાના 34. માઇનસ સીએફ કેટલા આપી દીધેલ છે? 22. એફ બરાબર કેટલા છે? 20. એચ બરાબર કેટલા છે? 20. બરાબર છે? ચલો, એન બાય ટુ આપણને 34 મળી ગયા, ખ્યાલ આવી ગયો. સીએફ અહીંયા આપણને કેટલા આપે છે? 22 આપી દીધેલ છે. જે કિંમત આપી છે આપણે મૂકી છે. બસ, હવે આપણે સાદુરૂપ આપવાનું છે. 125 પ્લસ 34માંથી 22 કાઢો, કેટલા વચ્ચે? 12. ચારમાંથી બે એટલે બે, ત્રણમાંથી બે હજાર એક. છેદમાં કેટલા છે? 20 ગુણ્યા 20. તો 20 20 કટ. તો 125 પ્લસ 12 તો કેટલા આવશે? 137. એમ બરાબર આવશે 137. બરાબર છે ને મિત્રો? જો આવા જ વિડીયો તમને જોતા હોય હજી સુધી તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ જો ના કરીએ તો સબસ્ક્રાઈબ કરો અને એક લાઈક કરો. ઓકે, જય હિન્દ, જય ભારત. અસ્તુ.